ગુજરાતમાં ટોટલ 650 જેટલા પોલીસ સ્ટેશનો આવેલા છે અને આ તમામ પોલીસ સ્ટેશન પર હવે હાઈટેક CCTV camera લગાડવામાં આવશે તેવો ગુજરાત હાઈકોર્ટનો આદેશ આપવામાં આવ્યો છે. ત્યારે ગુજરાત હાઈકોર્ટના આદેશથી તમામ જગ્યાએ હાઈટેક CCTV camera લગાડવામાં આવશે. જો કે આ અગાઉ પણ સુપ્રીમ કોર્ટે 2020માં આદેશ આપ્યો હતો કે પોલીસ સ્ટેશન પર exit, entry, lockup, corridor, washroom તેમજ વોશરૂમની બહાર દરેક જગ્યાએ CCTV camera હોવા જોઈએ અને આ CCTV કેમેરામાં વિડીયો રેકોર્ડિંગ અને ઓડિયો રેકોર્ડિંગ પણ 18 મહિના સુધી, એટલે કે 1.5 વર્ષ સુધી ડિલીટ કરી શકાય નહીં. ત્યારે સુપ્રીમ કોર્ટના આદેશથી હવે ગુજરાત હાઈકોર્ટે પણ તમામ પોલીસ સ્ટેશનમાં આદેશ આપી દીધો છે. જો કે હવે તમામ જગ્યાએ પોલીસો ફરિયાદ નથી લેતી તેવા ગુનાઓની પણ નોંધણી થતી હતી અને હવે પોલીસો ગુના નહીં લેતા હોય તો CCTVમાં આ રેકોર્ડ થઈ જશે. ત્યારે આ હાઈકોર્ટના નિર્ણયથી તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. આવીને આવી અપડેટ મેળવવા માટે જોડાયેલા રહો Navajivan News સાથે.